તો મિત્રો, આ ગુફાની અંદર ભોળાનાથ બિરાજમાન છે. આપણે અંદર જોવા જઈશું તો તમને ભોળાનાથના પણ દર્શન કરાવી દઉં. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. ને એક દિવસની અંદર આ ભોળાનાથને બે વાર અભિષેક થાય છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આપણે અચાનક આજે જવાનું થયું છે એક અનોખી ગુફા જોવા માટે. તો મિત્રો, વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે એક અનોખી ગુફા જોવા જવાની છે. એ 500 વર્ષ પહેલાંની છે ગુફા. તો આપણે એ ગુફા જોવાની છે ને એની અંદર પાંડવો, એમ કહેવાય કે પાંડવો એ ગુફાની અંદરથી પસાર થયેલા છે એમ. તો મિત્રો, આપણે એ ગુફાની મુલાકાત કરીશું, તો વિડીયોની અંદર ઠેઠ સુધી બન્યા રહેજો. તો આપણે જઈએ છીએ જોવા. અત્યારે કહેવામાં એમ આવે છે કે મિત્રો, કે વર્ષો પહેલાં છે કે નહીં, આ પાંડવો આ ગુફાની અંદરથી બીજી જગ્યાએ જતા. કેમ કે આપણે ગઢિયા આપણા હોય પહેલાંના, એની પાસે આપણે સાંભળ્યું હોય કે આ અહીંથી આ ગુફા આ જગ્યાએ જાય છે એમ, એવું બધું કહે છે બધા. તો હાલો, આપણે આ ગુફાનો શું ઇતિહાસ છે શું નહીં એ આપણે જાણવા માટે જઈએ. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો, તો આપણે તો અત્યારે તો ફાઇનલી મિત્રો, આપણે ગાડી મૂકી દીધી છે સામે ને આપણે અહીંથી હાલીને જવાનું છે, કેમ કે રસ્તો અત્યારે કેમ કે બને છે અહીંયા. તો જુઓ, આ રસ્તો બને છે અત્યારે. જંગલની અંદર આવેલી છે આ, દરિયાની કિનારેની નજીકમાં એક ગુફા છે અનોખી. તો આપણે જવાનું છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, તમને ફૂલ મોજ આવશે. તો આપણે ફાઇનલી આપણે પહોંચી ગયા છે એ ગુફા જોવા માટે. પણ આપણને એક વસ્તુ જોવા મળી છે, વર્ષો પહેલાંનો પથ્થર છે. તો જુઓ, આ વર્ષો પહેલાંનો પથ્થર છે, કેવો છે જુઓ. રિયલ પથ્થર છે. હા, રિયલ જુઓ છે, આ પથ્થર જ છે. આ પથ્થરની બાજુમાં બીજો પથ્થર છે ને, પથ્થર પાંડવો વખતનો પથ્થર છે આ. જો, ગાડીનું વ્હીલ હોય ને આપણે બળદગાડાનું, એવો વ્હીલ છે. જોવા, પથ્થર જ છે આખો. મિત્રો, આપણે પથ્થર જોઈ લીધો ને હવે આગળ જઈએ. ને જો, અહીંયા ભોળાનાથની લિંગ છે અહીંયા. હજી ગુફા જોવા જવાની તો બાકી છે, આ ભોળાનાથની લિંગ છે. તો આપણે પહેલાં દર્શન કરી લઈએ ભોળાનાથના. ભોળાનાથના દર્શન કરીને એવા છીએ આપણે. ને હવે જઈએ આપણે ગુફાની અંદર. દરિયાની અંદર ગુફા છે પાંડવો વખતની અંદર. તો આપણે અંદર અત્યારે જઈએ છીએ. તો આપણે દર્શન બનાવવાના છે અહીંયા. દરિયો તો અત્યારે આટલો ભર્યો છે, દરિયો ભર્યો છે. અને ગુફા તમને હું બતાવું, આ ગુફા છે અંદર, આની અંદર જવાનું. કહેવાય છે કે આમાં પાંડવો અહીંથી વટ્યા એમ. આ ગુફા ક્યાં નીકળેલી છે ઠેઠ આઘામાં આઘી ઘણી જગ્યાએ બહુ દૂર નીકળેલી એમ કહે છે બધા વર્ષો પહેલાં. આપણે વાટ જોવું.
તો ગુફા તો મેં તમને બતાવી, પણ પાણી છે અત્યારે, પણ આપણે થોડી વાટ જોઈશું તો ગુફા ખાલી થઈ જાય તો આપણે અંદર થોડોક સુધી જઈશું આંટો મારવા. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો દરિયામાં મિત્રો, હું તમને એક જહાજ બતાવું. તો અત્યારે જહાજ આવે છે અત્યારે, તો તમને બતાવું. જો, આ બે જહાજ છે અહીંયા છે. આપણે થોડુંક ઝૂમ કરીએ, બહુ આઘા છે હજી, તો ઝૂમ થાય એટલું કરીએ આપણે દરિયાની અંદર. જો, જહાજ મચ્છી પકડવા વાળા છે આ. જો, કેવા મસ્ત છે દરિયાની અંદર, બહુ બહુ ને બહુ અંદર છે આ. તો મિત્રો, આ ગુફાની અંદર ભોળાનાથ બિરાજમાન છે. આપણે અંદર જોવા જઈશું તો તમને ભોળાનાથના પણ દર્શન કરાવી દઉં. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. ને એક દિવસની અંદર આ ભોળાનાથને બે વાર અભિષેક થાય છે. તો મિત્રો, કાંઈ હવે આ ગુફા ખાલી થવાની નથી, તો ટાઈમે થઈ ગયો છે, હવે ઘણો ટાઈમ વધ્યો નથી. જુઓ, અત્યારે સુરજ દાદા જુઓ, કેમ કે ટાઈમ વધ્યો નથી, કેમ કે ટાઈમ વધ્યો નથી એટલે આપણે હવે અંદર એમને બતાવું તમને થોડુંક, પછી જઈએ હવે ઘરે હવે. તો ચાલો, હજી આપણે અંદર થોડેક સુધી જવાય ત્યાં સુધી જઈએ. વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો બધા. તો આવી રીતનું આમ નીચે પગથિયા જેવું છે, આમ એકો આપણે થોડી ઘણી તો જોવા મળશે ને આમ. ક્યારેક નેક્સ્ટ ટાઈમ આવશું આપણે ત્યારે આખી ગુફા જોઈશું. તો જુઓ, જુઓ આ ગુફા જુઓ. આ અંદર હજી ઘણી લાંબી છે હજી. આપણે ત્યાં થોડેક સુધી આવ્યા છે હજી, તો આપણે થોડીક જોઈએ. હજી આમ અંદર ઘણી ઘણી છે. તો આપણે ક્યારેક નેક્સ્ટ ટાઈમ આવશું ત્યારે આખી ગુફા જોઈશું. તો અત્યારે આપણે થોડી ઘણી જોવાની. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય કરી દેજો મિત્રો. આવા નવા અલગ અલગ વિડીયો તમને હું બતાવી. ફાઇનલી આપણને એક ભાઈબંધ મળી ગયા છે, કહે છે કે ગુફાની અંદર જવાય એમ છે. તો ચાલો, આપણે એ ભાઈબંધને હારે જઈએ આપણે અત્યારે ગુફામાં. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો બધા. તો જોવા જઈએ આપણે. તો ચાલો, જો એ ભાઈબંધ જાય છે અત્યારે, પાણીમાંથી જાય છે અત્યારે. આપણે જવાનું છે એની હારવાર ગુફાની અંદર જોવા. જો, ફાઇનલી જો એ ભાઈબંધ જાય છે ધીરે ધીરે, કેવી રીતનો જાય જો એ ગુફાની અંદર. આપણે અહીં થોડી વાર ઊભા રહીએ, કેમ કે આગળ પકડાય એમ નથી એટલા માટે. પછી આપણે ધીરે ધીરે જઈશું. તો જો આ ભાઈબંધ તો ગુફાની અંદર પહોંચી ગયો, તો આપણે જઈએ હવે ગુફાની અંદર. તો વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો, કેમ કે આપણે ફાઇનલી ગુફા જોવાની તો છે જ અત્યારે. આપણે ગુફાની અંદર ગળી ગયા છીએ અત્યારે. તો ચાલો અત્યારે આ ભાઈબંધ આપણી સાથે છે, અત્યારે ગુફાની અંદર જઈએ આપણે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ભોળાનાથના દર્શન કરવાના છે. ફાઇનલી મિત્રો જો આપણે મળી ગઈ ગુફા. તો અહીંયા અંદર જઈએ આપણે અત્યારે. આ વર્ષો પહેલાંની ગુફા, અહીંયા પાંડવો અહીંથી વૈટા એમ કહે છે બધા. જો અંદર અંદર એક શિવલિંગ છે અંદર, આપણે શિવલિંગના દર્શન કરીશું. ઘણી ગુફા અંદર છે. જો તો ફાઇનલી જો આ શિવલિંગ છે અહીંયા. અત્યારે તો અંધારામાં તમને દેખાય થોડુંક. તો ભોળાનાથ અહીંયા બિરાજમાન છે અહીંયા. તો ફાઇનલી આપણે જોઈને નીકળી ગયા છીએ હવે. તો જઈએ આપણે બહાર હવે. અત્યારે હજી ગુફા અંદર છે આમ, પણ અંદર દેખાવાની અંધારું ફૂલ છે, એટલે કેમ કે કંઈક બત્તી બત્તી હોય એવું હોય તો આપણે જોવાય, નકર કંઈ અંધારે તો કેમ કે પડાય એવું છે. આમાં જુઓ આવી જ છે પથ્થર અંદર, એટલે એમને તો ન જોવાય. જો આ ભાઈબંધનો આભાર માનીએ આપણે કે એને આપણને બતાવી ગુફા કે કે જવાય છે, તો આપણે વટી ગયા. પૂછીએ એનું નામ શું છે. ભાઈબંધ તમારું નામ?
કિશન.
કિશનભાઈ. તો ભાઈબંધ તમારો ખૂબ ખૂબ આભાર, એને આપણને ગુફા બતાવી.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
આપણે ગુફા જોઈને નીકળી ગયા છીએ હવે, ને હવે આપણે જવાનું છે ઘરે હવે, કેમ કે ઘણું મોડું થઈ ગયું છે. ને એ ભાઈબંધનો ખૂબ ખૂબ આપણે આભાર માનીએ છીએ કે ભાઈબંધે આપણને બતાવ્યો. તો હાલો એ ભાઈબંધને હજી એકવાર મળતા જઈએ. તો હજી આપણે એકવાર એ ભાઈબંધને આપણે મુલાકાત કરતા જઈએ, તેને આપણે ગુફા બતાવી. તો હાલો એ ભાઈબંધ પાસે. જો આ ભાઈબંધ છે, એનું નામ શું છે?
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં પ્લીઝ યાર, મારા તરફથી કહેવાનું.
આપણે હાલીને અત્યારે જઈએ છીએ, જે ગાડી આપણી આગળ પડી છે અત્યારે, કેમ કે અહીંયા છે કે નહીં રસ્તો ખરાબ છે એટલે ગાડી વટે એમ નથી અત્યારે. તો આપણે ગાડી આગી મૂકીને આવેલા છે. તો આપણે હાલ્યા જઈએ, થોડુંક હાલવાનું છે, હાલી હાલીને તો થાકી ગયા આપણે. તો મિત્રો આપણે કેટલું હાલ્યા અત્યારે, કેમ કે જો આ પાછળ દેખાય તમને એ ત્યાં સુધી આપણે ત્યાંથી આપણે એટલું હાલ્યા આપણે એટલું. તો જુઓ આપણે આની પાછળ છે ગુફા, એ ગુફા જોઈને આવ્યા આપણે અત્યારે. તો જુઓ કેટલું હાલ્યા આપણે અત્યારે? કેમ કે આ રસ્તો અત્યારે, કેમ કે આ રસ્તો સારો નથી જોવો અત્યારે. ફાઇનલી આપણે ઘેરે જવા નીકળી ગયા છીએ મિત્રો. તો જોવો તમે, અત્યારે આપણે નીકળી ગયા છીએ. તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા અત્યારે અને હવે મળીશું નવા બ્લોગમાં. Bye bye.